પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલય નજીકથી વદાણી કાતરાના મુખ્ય માર્ગનો મોટા વળાંકના આકારવાળો રસ્તો બનાવાયો છે. ત્યારે આ માર્ગ ઉપર બમ્પ બનાવવા રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયના આચાર્ય તેમજ શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ સહિત મેસર ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયના મુખ્ય દ્વાર નજીકથી વદાણી કાતરાના મુખ્ય માર્ગ રસ્તો મોટા વળાંકના આકારવાળો રસ્તો બનાવાયો છે, જેના કારણે રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓને આ વળાંકવાળા રસ્તા પરથી સાયકલ લઈને જીવના જોખમે રસ્તો ક્રોસ કરીને વિદ્યાલયમાં અભ્યાસ માટે જવું પડી રહ્યું છે. ત્યારે આ રસ્તાના માર્ગ પરથી દિવસ દરમિયાન નાના મોટા વાહન ચાલકો બેફામ રીતે પોતાના વાહનો હંકારતા હોય છે. ત્યારે આ માર્ગ પર કોઈ જીવલેણ અકસ્માત ના સર્જાય તે માટે તાત્કાલિક અસરથી મેસર ગામની રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયના ગેટ દ્વાર નજીકથી પસાર થતા માર્ગ રસ્તા પર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા સત્વરે બમ્પ બનાવવામાં આવે તેવી મેસર ગામની રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયના આચાર્ય અને શિક્ષકગણ તેમજ વાલીગણ સહિત મેસર ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠી છે.
પણ સાહેબ, અહીંયા હાઈસ્કૂલ છે, અહીંયા વળકો બહુ છે, બમ બનાવવાની જરૂર ખરી?
100% જરૂર છે. અહીંયા તો એક્સિડન્ટ થાય, બહુ ભીતિ છે, ટર્નિંગ છે, બાજુ પ્રાથમિક શાળા છે, આજુબાજુ દબાણ છે, એ બી ખુલ્લું કરવાની જરૂર છે, બંધ બી બનાવવાની જરૂર છે. કારણ કે બહુ વાંકડા થાય છે, એક્સિડન્ટ બહુ બની જાય છે.
સાધનવાળા બહુ બેફામ ચાલે નહીં?
હા, બંને સાઈડે દબાણ છે એટલે રસ્તા બહુ વાંકડા થઈ ગયા છે ને પ્લસ વિદ્યાર્થીઓ ઘણા બધા ભણવા સાયકલો છે કાતરાના, સ્ટેશનના, એટલે ઘણી વખત નાના બાળકોને, વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડે.
બરાબર.
તો બંને સાઈડો ખુલ્લી કરાવવાની, બંધ બનાવવાની બહુ ખાસ જરૂર છે.
આપનો પરિચય?
હું પૂર્વ સરપંચ મેસર પટેલ તરસીભાઈ હરીભાઈ.
ક્યાંથી આવતા હતા?
મેસરથી.
અહીંયા કઈ બાજુ જવું તમારે?
અહીંયા ભાડા લેવા કાતા.
હવે આજે હાઈસ્કૂલના જોડે આટલો વળક છે, વળકમાં બમ બનાવવા માગે, તમે શું શું માગો છો?
બનાવવા જરૂર જ છે એની, કારણ કે બહુ ગાડીઓવાળા બહુ ફાસ્ટમાં હેડે છે. અને અહીંયા હાઈસ્કૂલ છે, છોકરા છૂટે તો છોકરું કોઈ બી નુકસાન થાય તો કોઈની જવાબદારી રહે?
બરાબર. બરાબર, એટલે બમ ફરજિયાત બનાવવા પડે એવું છે જ.
બનાવવા પડે, બે બનાવવા પડે, એક સામા સામા.
બરાબર.
બરાબર.
આપણે બે વખત સમાચાર બી આપ્યા હતા, રજૂઆત કરી હતી ને?
હા, કરી છે.
બરાબર. માર્ગ મકાન વિભાગ એવું વાપરતા નહીં?
હા.
તો બમ બનાવવા માગો છો આપ એમ ને?
હા, માગે જ છે.
આપનો પરિચય?
પરિચય અહીંયા મેસરનો.
ક્યાંથી આવો ભેજ
મેસર.
અને ક્યાં જવું છે તમારે અહીંયા?
કાતરા.
કાતરા જવું છે. અહીંયા મેસરમાં હવે હાઈસ્કૂલ જોડે આ વળાંકો બહુ છે, એ બમ બનાવવાની જરૂર ખરી?
જરૂર છે, ખાસ જરૂર છે બમ બનાવવાની, કારણ કે સ્કૂલ છે અને વળોકો પડે છે એટલે ખાસ જરૂર છે બમ બનાવવાની.
બાઇકવાળાને મોટા સાધનવાળા બહુ બેફામ ચાલે છે નહીં?
બે ફાર્મ ચાલે, તકલીફ પડે ને, બચ્ચા લોકો ભણવા જાય, છોકરાને ભણવા જાય.
બરાબર.
આપનો પરિચય?
આપણો પરિચય પરમાર દિનેશ કુમાર દેવાભાઈ.
એ બાજુ જવું છે?
અહીંયા વદાણી બાજુ જવું છે અને અહીંયા મારે રોજ ચાલવાનું જ હોય છે.
હા, બરાબર.
અહીંયા અકસ્માત જેવો રસ્તો છે. અહીંયા શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલ છે, અહીંયા બમ્પ બનાવવાની જરૂર છે, તો બમ્પ જરૂરી છે, બમ્પ જોઈએ અહીંયા.
બરાબર. બરાબર. હા, અહીંયા સ્કૂલમાં છોકરાઓ આવતા હોય તો અકસ્માત સર્જાય એવું છે.
હા, સર્જાય એવું છે.
વાહન ચાલકો બેફામ ચલાવતા હોય ગાડી.
આ બે ફાર્મ ચલાવે છે.
આપનો પરિચય?
આપનો પરિચય, મારે અહીંયા રોજ ચાલવાનું જ હોય છે.
બરાબર.
મારે વદાણી દુકાન છે, એટલે હું અહીંયા જોઉં જ છું આવતા જતા, અને અહીંયા સ્કૂલ આગળ બમ્પ હોવો જ જોઈએ.
હા હા,
પંપ મૂકવાની જરૂર છે. નિશાળ છે બાજુમાં, એટલે એક પંપ મૂકવાની જરૂર છે.
બરાબર બરાબર. આપણે કયા ડેપોમાં છો?
પાટણ ડેપો.
પાટણ ડેપોમાં એમ ને? આપનું નામ?
નિશાળ છે એટલે પંપ મૂકવો જરૂરી.
હા, અને આપનું નામ?
રાઠોડ રામાભાઈ શંકરભાઈ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.